જો તમને લાંબા સમયથી પિત્તની સમસ્યા છે, એસિડિટીની સમસ્યા છે, પેટમાં છાતીમાં બળે છે અથવા તો લાંબા સમયથી ખાટા તીખા ઓડકાર આવે અને એસિડિટીનો પ્રશ્ન છે, તો આયુર્વેદિકનો આ એક પ્રયોગ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, લાંબા સમયથી જે લોકોને એસિડિટી રહેતી હોય છે એમને પિત્તની તાસીર હોય છે, ખાવા પીવામાં સહેજ પણ તીખો ખોરાક આવી જાય તો તરત એસિડિટી ઉપડતી હોય છે. આવા લોકો માટે ખાસ કરીને આયુર્વેદની અંદર સવારે ચાની જગ્યાએ જો આ ઔષધિનો પ્રયોગ કરવામાં આવે અથવા તો આ શરબતનો પ્રયોગ કરવામાં આવે તો આખો દિવસ એસિડિટીમાં રાહત રહે છે. આયુર્વેદમાં આ ઔષધિને શીતવીર્યા એટલે કે ઠંડી કીધી છે અને પિત્ત વાયુ શામક એટલે કે વાયુ અને પિત્ત બંનેને ઓછું કરે છે. આ ઔષધિ છે સાકર અને વરિયાળીનું શરબત. સાકર અને વરિયાળીનું શરબત દરરોજ સવારે ચાની જગ્યાએ નરણા કોઠે લેવાથી આખો દિવસ તમારા શરીરનું પિત્ત કાબૂમાં રહે છે. એસિડિટી, પેટમાં જલન, છાતીમાં જલન પણ સાવ નહિવત અથવા તો એમાં ખૂબ જ સારો ફાયદો કરે છે. સ્વસ્થ રહો, આયુર્વેદમય રહો.